એ લાખે લાખે
પોઠું હલકારી રે મારવાડ દેશનો લાખો વણઝારો. લાખે લાખે પોઠું હલકારી રે મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
એ લાખા તારી પોટુમાં શું ભર્યું રે, અમે પોકરણ ગઢના બાલુડા.
સોરા એનું સુતારે કામ છે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
એ મારે દાણા લેવાનું કામ છે રે, અમે પોકરણ ગઢના બાલુડા.
મારે દાણા દેવાનું નીમ છે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
આ નેજાવાળા પાછા લાવજે રે, અમે પોકરણ ગઢના બાલુડા.
આ લાકડી વાળા પાછા નો આવે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
આ મુકટવાળા પાછા લાવજે રે, અમે પોકરણ ગઢના બાલુડા.
આ પાઘડી વાળા પાછા નો આવે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
એ આ દાઢીવાળા પાછા લાવજે રે, અમે પોકરણ ગઢના બાલુડા.
આ મુછવાળા પાછા નો આવે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
એ આ વાઘાવાળા પાછા લાવજે રે, અમે પોકરણ ગઢના બાલુડા.
આ કેડિયા વાળા પાછા નો આવે રે મારવાડ દેશનો લાખો વણઝારો.
અરે લાખા, તારી પોટુમાં શું ભર્યું છે?
અરે મારી પોઠમાં ખારો લોડો ભર્યો છે.
અરે લાખા, સાચું બોલ.
અરે સાસુને સત્ય જ કહું છું.
અરે લાખા, તારી બોલી તને ફરશે. તારે એક દી પોકરણગઢના પાદરે પાછું આવવું જોઈએ.
અરે આ મુસીવાળા પાછા નો આવે, ખબર છે?
અરે આ લાખો તો આજે નહીં આવે ને કાલે નહીં આવે. હું કેવું યા બાબા,
કાંઈ વાંધો નહીં, આપણે બાપા વિશે ન જવાય.
બરોબર ને? હાલો પોઠું હકાવજો.
હાલો પોઠું હકાવી.
એ લાખે લાખે પોઠું હલકારી રે, મારવાડ દેશનો લાખો વણઝારો. લાખો આયો પાદર રે, મારવાડ દેશનો લાખો વણઝારો.
અરે બાર
એટલે આ તો એટલે આ તો ભૂખ લાગી બોલ.
ઓ એટલે ભૂખ લાગી છે ને, મને ભૂખ તો લાગી બટા, પણ હવે હાલો ખાઈ લે. તું છે ને,
હા
તું એ ગીગલા, તું બર્તન નો દેતવા લઈ આય બટા, જા.
હા, એ ગીગો દેતવા લેવા આયો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો.
એ ભગા,
હા,
એ તું છે ને બર્તન નો ભારો લઈ આય. હાલ.
એ ભગો બારો લેવા આયો રે, મારવાડા દેશનો ભગો વણઝારો.
એ લાખી,
બોલ લાખા.
એ તું છે ને તું પાણી ભરી આય.
એ લખી પાણી ભરવા હાલી રે, મારવાડ દેશની લખી વણઝારી.
એ લાખો વનમાં સૂયું ગાવે રે, મારવાડ દેશનો લાખો વણઝારો. એ લખે વનમાં સૂયું ગાવે રે, મારવાડ દેશનો લાખો વણઝારો. એ ગીગલા,
એ અત્યારે તો
બોલ બોલ બેટા.
આ લાઇટરમાં કાંકરી હલવાઈ જઈ.
અરે બધું એમના ઉપાડતો હજુ તું.
હે ગીગો દેતવા લે ને આયો રે, મારવાડ દેશનો ગીગો વણઝારો. અત્યારે તો
એ હા ભગા, બોલ બોલ.
એ કુવાડો ખોરચું હલવાઈ ગયો.
એ કુવાડો ને ખોરચું બધું લેતો હોય એમના હજુ તું.
એ ભગો બારો લઈને આયો રે, મારવાડ દેશનો ભગો વણઝારો.
લખા રે લખા,
હા લાખી બોલ બોલ.
બોઘાણામાં કુવો હલવાઈ ગયો.
અરે બોઘાણામાં કૂવો હલવાઈ ગયો તો બધું એમ નામ લેતી આય.
એ લખી પાણી ભરી આવી રે, મારવાડ તને લખી વણઝારી.
મારવાડ દેશનો લાખો વણઝારો.
ઘી નાખ, ઘી નાખ.
એ ભરો ગયો.
શેરો હલાવો જ્યો જ્યો.
એટલે એ શેરો તો હેલી ગયો, ભૂખ લાગી લ્યો ને બહુ.
ભૂખ લાગી હે હવે.
તને બહુ લાગી હતી ને ભૂખ.
અરે બહુ જ ભૂખ લાગી.
લાખી જો કેવો કર્યો થયો.
પેલા હેઠા બેસો બધે.
એટલે બે જાવ ને. આહા. અચ્છા ઢાંટિયા બહુ દુખે હો. શેરો થોડોક વધારે દીજો.
સાહેબ તો ખરો પણ શેરો સાહેબ
અરે આ તા ખારો હે.
શું ખારો છે? લાખી તું આનું મોઢું ચારે ધોવસ કે ધોતી જ નથી?
આઠ દી થઈ ગયા ધોયું, આઠ દી
આમ જો ને થોડું શેતર થઈ ગયું એટલું ધોવું.
આટલી બધી આર ઉડી છો?
આવડી નહીં ભાગે મોટું ધોવા જાવ તો.
એટલે બટા ભગલા તું તું સાખી ને કાંઈ ન વળે.
અરે આ તો ખારો હે.
આ તો ખારો કે શેરો ખારો?
એ શેરો.
અરે આ શું આવું બધું?
એટલે તું નાશ ખોદી. આમ જો ને શેવાર જામી ગયો.
લાખી છોકરામાં કાંઈ નહીં વળે, તું સાખી જો આપણે હાલ.
પેલા તમને સગાડું તો
પણ મારા કરતા તું સાખી જો, તું ભૂખી થઈશ.
ના, પેલા તમને તમને
તું થોડીક ભૂખી થઈશ, સાખી જો. લે લે
મને એ ભૂખ ના લાગી, તમે સાહેબ
એ જોઈજો હો.
હાલો.
હે
એ જમો જમો ને લાખા મોરા રે, સાકર બનાયેલ શેરા પૂરી.
વાહ બે વાહ.
એ જમો જમો ને લાખા મોરા રે, સાકર બનાયેલ શેરા પૂરી.
હે શેરાપુરી બે હે.
હવે સાખી દો ને.
હા બે,
તમને તો નકરો ખારો ખારો જેવો દીધું હે.
એ લાખી સાખ સાખ સાખ.
હા
હવે
લાખા ખારો
શું ખારો ફૂડી ખારો ખારો જ કરે.
લાખો ખારો હોય,
લાખો ખારો કે શેરો ખારો?
લાખો
કે લાખો ખારો? શેરો ખારો નથી,
લાખો ખારો એટલે જ રાખે હે.
તું મોઢું ધોતી નથી લાગતી.
ના હોય નથી.
લે હું સાખી જાઉં, તમારામાં કાંઈ ન વળે.
સાકો સાકો હતા.
આહાહાહાહા. ખારું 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 દૂધવાર મોઢું થઈ ગયું.
અરે આતા એમ જોવો ને
અત્યાર લગું અત્યાર લગન હું ભેંસાના ભાગવત વાંચતા હતા.
હે, એટલે પણ મારી હાચી વાત તમારી. મેં કીધું તમે મોઢા નહીં ધોયા હોય.
મોઢા એમ એને તમે થોડાક અમારા હારા લાગે, પેલા તમારું જોવો તો
આ તમારો બાપ ખારો થઈ ગયું બધું. આ આપણું આ મિશ્રી હવે શું કરવું?
શું કરે હવે?
હે,
રો આય બેઠ બેઠા, બીજું કાંઈ થાય નહીં.
આ ઓલા પણ હાલો ને જાય એ કોણ હતા?
ક્યાંય જવું નથી, આય ને ગુડા ક્યાંય મેળ પડશે નહીં આપણો.
હે વાયો.
પેવા હેઠીના.
ઓહો, એટલે સાની ના લાગી. એ છોકરા સાડો લીધા, એનું કઈ થઈ જશે નિરાંતે.
હાલો અલા નાઈનિયા, તારા કૂતરાને કઈ ખરખા રાખતો કાકા, હોય ન દેતા રાતે. હે હે કરે હે.
એ
એટલે આ કોક ખુલ્લું આવ્યું.
બેઠા થઈ જા, બેઠા. હાલો,
અલા તમે હતા હે? મેં કીધા નાઈનિયા કૂતરા હે.
એટલે આ કોકને હરખી રીતે લગ્ન તો કરવા દે.
આમ લગન ન હોય આડા કરતા.
હવે
મોઢા અમારા જો તારા કેવા પેલા જોતી એકદમ
શું વાત છે?
અમારે આ મિશ્રી બધી ખારી થઈ જાય. આ બધા હવે અમારે વેપાર નથી થતો, શું કરવું?
તે ઉકળે નાઈ ગયો
ઉકળે થોડી ન ખાય.
હાલે ક્યાંથી
અને હાલ્યા તા ઓલા પોકણગઢના પાદરથી
કોઈ હામું જડી તો?
એ નાના નાના બે ટાબરિયા હતા.
અલા ડોહા ગઢ છે માં તને ક્યાં હોય છો?
હા,
એ ટાબરિયા નતા તારા ડોહા,
તો કોણ હતું?
એ રામદેવ વિરમદેવ હતા.
હે,
હા
ભલે નો હોય.
ન હોય
તો
તો હવે તો તો આપણે શું કરવું?
શું કરું પાછો ગુડાયા
તો મિસ્ત્રી થઈ જાય હારી.
લખાઈ જાય ની ભગવાન ને કાકા.
તો હાલો એ લાખી છોકરા સમજાય, હાલો અહીંયા જાય આપણે પાછા મમમાં.
આપણે મુઠ્ઠીમાં આંકડા મેળીને આપણે ના આવવાના.
અરે જવું પડે, એમાં નો હાલે.
અરે આ તા કઈ વાના તો આમ મૂછ્યું કરતા આમ મૂછ લાખો કોઈ દી નો આવે.
આપણે ક્યાંય ને ઓળખ્યા હતા. કીધું આ તો કોક છે, કીધું આવા ટાબરા.
કાવડા હતા ધોરા જેવા હતા કે આ પાકડી કેવી હતી એની.
હાલો હાલો.
હાલો એને જઈશું.
હા,
લાખે પાછી પોઠું
ઈ પોઠ્યું હલકારી રે મારવાડ દેશનો લખો વણઝારો.
લાખો આયો પોકરણ ગઢના
એના પાદરે રે મારવાડ દેશનો લખો વણઝારો.
મારો લાખો એ તમે નાના હતા ને અમે ઓળખ્યા નહીં પોકરણ ગઢના રામદેવ પીર.
આ લાકડી વાળા પાછા આયા રે મારવાડ દેશનો લાખો વણઝારો.
યા મુકટ વાળા પાછા લાયા રે અમે પોકરણ ગઢના રામદેવજી.
આ પાઘડી વાળા પાછા આયા રે મારવાડ દેશનો લાખો વણઝારો.
યા દાઢી વાળા પાછા લાયા રે અમે પોકરણ ગઢના રામદેવજી.
આ મુઠ્ઠી વાળા પાછા આયા રે મારવાડ દેશનો લાખો વણઝારો.
યા વાઘા વાળા પાછા લાયા રે અમે પોકરણ ગઢના રામદેવજી.
આ પેટિયા વાળા પાછા આયા રે મારવાડ દેશનો લાખો વણઝારો.
એ આ નેજા વાળા પાછા લાયા રે અમે પોકરણ ગઢના રામદેવજી.
આ ચુંદડી વાળા પાછા આયા રે મારવાડ દેશનો લાખો વણઝારો. તમને વખાણે આખી મારવાડ હોય,
આખી ગુજરાત હો, તમારે કમર પીર રણુજા નારાયણે.
પેલો પરસો રે પિતા
જોડે અજમલજીને આપ્યો,
કુમકુમના પગલા
પગલા પડાયા ઓ પડાયા ઓ, અમારે કમર પીર રણુજા નારાયણે.
તમને વખાણે
આખી મારવાડ હો, આખી ગુજરાત હો, આખી કમર પીર રણુજા નારાયણે.
તમારે બીજો પરસો રે માતા
વીરને આપ્યો,
નું કરતા
અટે મરુતાયા હો ઉતાયા હો, અમારે કમાર પીર રણુજા નારાયણે.
તમને
વખાણે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, તમારે કમાર પીર રણુજા નારાયણે.
બીજો પરસો રે ઓલા દરજી
ને આપ્યો,
જેલમાંથી
મુક્ત કરાયો કરાયો, તમારે કમાર પીર રણુજા નારાયણે.
તમને વખાણે
અરે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, તમારે કમાર પીર રણુજા નારાયણે.
ચોથો પરસો રે ઓલા ભેરવાને આપ્યો. ભૂમિનો ભાર ઉતાર્યો ઉતાર્યો, કમરે કમરે પીર રણુજાના રાયને.
પાંચમો પરસો રે લાખા વણઝારાને
વણઝારાને આપ્યો.
મિશ્રીનું
નું બનાયું બનાયું, કમરે કમરે પીર રણુજાના રાયને.
તમને
વખાણે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, કમરે કમરે પીર રણુજાના રાયને.
અરે રામા બાપા, આટલો ગુનો અમારો માફ કરજો, હવેથી નહીં ભૂલ કરી અમે.
અરે લાખા, આટલો ગુનો તારો માફ કરું છું, હવે પછી આવી ભૂલ ન કરતા.
અરે રામ બાપા, અમારી હતી મિશ્રી પાછી કરી દો.
અરે લાખા, તારી અતિ મિશ્રી પાછી થઈ જશે અને સવાયું નાણું આવશે.
બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય.
પીરની જય, પીરની જય.